આણંદ ગ્રામ્ય તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણીનું આયોજન આ વર્ષે સર્વોદય વિનય મંદિર હાઈસ્કૂલ, અજરપુરા ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આસપાસના ગામોના ગ્રામજનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. હાઈસ્કૂલના પ્રાંગણમાં સવારે 9 કલાકે રાષ્ટ્રધ્વજને લહેરાવી ધ્વજવંદન કરાયું હતું. આ વર્ષે ખાસ કરીને અનુષ્ઠાનોમાં કાર્યક્ષમતા, એકતામાં દ્રઢતા અને ભારતના મૌલિક અધિકારોનું સંશોધન અને સમર્થન જેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આટલું જ નહીં, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેમ કે નાટક, ગીત, નૃત્ય, દેશભક્તિ ગીતો, જે સક્રિય ભાગીદારીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી આણંદના હસ્તે ધ્વજવંદન સમારોહ યોજાયો હતો, તેમજ ગ્રામ્ય વિકાસ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
મંચ ઉપસ્થિત મહાનુભાવો, સર્વ અધિકારીગણ, સર્વ કર્મચારીગણ, વાલા વિદ્યાર્થી મિત્રો, આજના જે શુભ દિવસે આપણે 76મો પ્રજાસત્તાક દિવસ જ્યારે ઉજવી રહ્યા છીએ, ત્યારે અજરપુરા ગામે આપ સૌ વચ્ચે ઉપસ્થિત રહી અને હું ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યો છું. આપણે સૌ આ વાતથી અજાણ તો નથી જ કે 200 વર્ષ સુધી અનેક પેઢીઓએ પોતાનું સર્વસ્વ નિછાવર કરી દીધું, અનેક લોકોએ બલિદાન આપી દીધા, ત્યારે 1947માં આપણે સૌ આ સ્વતંત્રતાનો શ્વાસ લેવા માટે સદ્ધર બન્યા. કોણ ભૂલી શકે છે રાણી લક્ષ્મીબાઈને? કોણ ભૂલી શકે છે એ તાત્યા ટોપેને? કોણ ભૂલી શકે છે એ ભગતસિંહને? કોણ ભૂલી શકે છે ગાંધીજીને? કોણ ભૂલી શકે છે આ જમીનના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલને? કોણ ભૂલી શકે છે એવા હજારો સ્વતંત્ર સેનાનીઓને કે જેમણે પોતાનું તન, મન, ધન સર્વસ્વ ન્યોછાવર કરી દીધું? આપણી અનેક પેઢીઓએ ખૂબ સંઘર્ષ કર્યા બાદ જ્યારે આપણને આઝાદી અપાવી, તે વખતે આપણા 80 કરોડ જેટલી જે આપણી જનતા હતી, વિશ્વના અનેક દેશો આપણી પર પ્રશ્નાર્થ ચિહ્ન રાખતા હતા, ટીકા કરતા હતા, ટિપ્પણી કરતા હતા કે 80 કરોડની વસ્તી ધરાવતો આ દેશ, જેમાં 18%થી પણ ઓછા લોકો શિક્ષિત છે, જેની પાસે કોઈ જ તંત્ર નથી, કોઈ જ વ્યવસ્થાપન નથી, આ દેશ કેવી રીતે ટકી શકશે? પરંતુ 2 વર્ષથી વધારે એની મહેનત બાદ આપણા બંધારણના ઘડવૈયાઓએ બંધારણ તૈયાર કર્યું, જેમાં નક્કી કર્યું કે આપણે આપણા દરેક નાગરિકને સમાન અધિકાર આપવો છે. હું જ્યારે આ વાત કરી રહ્યો છું 1950ની, ત્યારે વિશ્વના અનેક કહેવાતા વિકસિત દેશોમાં જે સત્તાઓ નહોતી, જે સમાનતા નહોતી, એવી સત્તાઓ, એવી દૂરંદેશી વિચારધારા સાથે આપણા બંધારણના ઘડવૈયાઓએ આપણું બંધારણ ઘડ્યું છે.